હેલો ગાઈસ, મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈસ, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મસ્ત મજાના ગુડ મોર્નિંગ થઈ ગયું ગાઈસ. આજે હું થોડોક વહેલો ઉઠી ગયો, મારે જવાનું છે બહારગામ. તો ઠંડી બી જોરદાર અત્યારમાં સવાર સવારની અંદર. અને તો ગાઈસ, પાછળ એટલું અંધારું છે ને, દેખાતું જ નહીં. અને આ બાજુ ઠંડીમાં કચરો વારે. આ સોસાયટીમાં જો હજુ કોઈ ઉઠ્યા જ નહીં, કારણ કે વાગી જશે ગાઈસ 6. એટલે ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ.
તો ચલો ગાઈસ, હું અત્યારે નીકળું છું, જઉં છું. ટાઈમ રહે તો કરાવીશ ને તો પછી સીધો બરાબર નોકરી જવાનું છે. જુઓ કેવો ટાઈમ રહે. ચલો ગાઈસ, બ્લોગમાં બને રહેજો.
Through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pine.
અત્યારે સોકલી ફાટકે પહોંચી જશે. વાગ્યા છે કંઈ કંઈ ખબર નહીં, ફોનમાં જોવું પડે, કારણ કે 8 વાગવા આવ્યા, 7:30, 7:45 થઈ ગયા. હવે આગળ જઈને ચા બા પીશું મસ્ત મજાની. હવે ગાઈસ, ગાડી લઈને આવ્યા, કારણ કે હું બાઇક લઈને તો આવવાનો જ નહોતો, કારણ કે અત્યારની ઠંડી ને ભાઈ, જોરદાર ઠંડી લાગે. એના કરતાં બસમાં આવું સારું. આ તો આપણે ગાડી આપવાની હતી એટલા માટે હું આવ્યો અને મારા જીજાજીને આવે એમની ગાડી લઈને રિટર્નમાં એમની ગાડી એમ જતું રહેવાનું આપણે. ઠંડી ભાઈ બાઇકમાં ને તમે મોજા પહેર્યા, હેલ્મેટ પહેર્યા હોય ને તોય ના રહેવાય, એટલી બહાર ઠંડી લાગે. સુરત દાદા ભાઈ નીકળી ગયા મસ્ત મજાના. તો હજુ ઠંડી તો છે જ, હજુ એટલા વધારે બહાર નીકળે ને ત્યારે થોડી ગરમી નીકળે. જય બાબારી. રામદેવપીરનું મંદિર હતું ગાઈસ. ચલો, મસ્ત મજાની ચા ગરમા ગરમ પીવી પડશે ભાઈ. એ છે વિરાજ હોટલ, તો આપણે ત્યાં જઈને હવે ચા પી લઈએ. ચલો ગાઈસ, હું અત્યારે બેઠો છું વિરમગામ બસ સ્ટેન્ડની પાછળ, કારણ કે પેલા ભાઈ રિક્ષામાં આવે છે, એને થોડી 15-20 મિનિટ લાગશે, કારણ કે ગાઈસ, આજ બહુ ટાઈમ પછી આજ બસમાં બેસવાનું આપણે. તો ફટાફટ આવે તો સારું, કારણ કે જલ્દી ફટાફટ મારે નોકરી બી જવાનું છે. કંટાળી ગયો બેન, કારણ કે મેં જો ને ગાઈસ, 7:30માં ફોન કરેલો, ત્યાં એમને આવતા લેટ થઈ ગયું. પછી પોપટ ચોકડી ગયો, પોપટ ચોકડી પર એમને ફોન કર્યો કે હું વિરમગામ બસ સ્ટેન્ડ હતો, વિરમગામ બસ સ્ટેન્ડે બોલાવ્યા ફટાફટ. હજી તો એમને વાર લાગશે, કારણ કે જલ્દી આવે તો સારું વાત છે. તો ફટાફટ મારે કારણ કે જવું છે ફટાફટ નોકરી.
અત્યારે ગાઈસ મારી મમ્મી મસ્ત મજાની રસોઈ બનાવે છે.
મસ્ત દાળ ભાત શાક રોટલી. દાળ ભાત તો હોય છે વેદના વેદના આપણે.
હો.
બધા સવારે બનાવે, દાળ ભાત બપોર બનાવે ને સવારે.
અલા બપોરે બનાવે.
બપોર બનાવે, પણ આપણે એમ કે બધા કે નોકરી જતા રહે પપ્પા સુમિત ને બે, એટલે હા જોડે ભાઈ જોડે બધા ફેમિલી ખાઈ શકે એમ. શું કેવું?
રાઈટલી.
એટલે જોડે કઈ મજા આવે આમ કેવું.
ને ગાઈસ અહીંયા મમ્મી બનાવ્યું તુવર ટીચેલું શાક.
થઈ ગયા ભાત.
અહીંયા ભાત બનાવી દીધા. હા, અહીંયા હે ને ઉત્તપમ બનાવવાના હે આજે મમ્મી. છાશ ને એવું નાખીને નહીં.
હા, પેલા હે ને બનાવી રોટલી.
હો, પહેલાં રોટલી બનાવી દેશે.
બરાબર, પછી બનાવી.
અને પપ્પા નોકરીથી જઈને ગયા તે અહીંયા હે ને ફોન જુઓ એવું રમો રમો. ગાઈસ અત્યારે વાગી ગયા 8 ને અમે બધા જમવા બેસી ગયા.
હમ. જમવા બનાવી ગયા તુવેર ટીકીનું શાક. તુવેર શાક હે,
દાળ ભાત હે,
દાળ ભાત હે, રોટલી.
રોટલી. તો ચલો ગાઈસ, તમે બધા જમવું હોય તો આવી જાઓ.
તાપણી ચાલુ છે, જોરદાર ઠંડી હવા ચાલુ છે ને આ બાજુ જમવાનું ચાલુ છે. આજે જમવાનો પ્રોગ્રામ બહાર છે આના, કારણ કે
બહુ મજા આવી જાય બહાર ખાવાની તો, કેમ તાપ જોડે તાપ.
એવું એને નેમ લીધું છે કે બહાર તાપણીએ ખાવાનું.
એ 2 રૂપિયા વાળા હોય ને મોટા આમ ખાતા હોય ને, શું કહેવાય, ડાઇનિંગ ટેબલ.
ઠંડી હવા એટલી જોરદાર છે અને ખાવાનું ચાલુ છે ભાઈ, જોરદાર તાપણી ચાલુ.
ચલો, દાળ ભાત છે, બટેકાનું શાક મસ્ત.
મગફળી શેકી છે, બધે ફોતરા ફોતરા કરી નાખે. જુઓ, આ કેરીનો રસ, દાળ ભાત, બટાકાનું શાક.
વાગ્યા કેટલા ખબર નહીં હવે.
કેને છે લેતા?
પડી.
હે
પાકી કેરીનો સ્ટોક કરી રાખ્યો હતો.
અત્યારે બધું મળે જ છે બારે માસ નહીં.
એવું
નીચે ખાવાની
એટલો મસ્ત ઠંડો પવન છે, મસ્ત તો ના કહેવાય, બહુ ખતરનાક કહેવાય. અરે ભાઈ, બહાર ના નીકળે એવી ઠંડી છે જોરદાર.
આ કૂતરું હે ને
એક બાજુ કૂતરા બંધ થતા નહીં, એમને ઠંડી લાગે છે શીખર.
એવું જ લાગે.
હા.